પીલી નાખો તમે. લે બગાડ છે અરે કોઈ ના. અરે એ તમે પેલા કહેતા હો તો શિવરાત્રી હે કે દુકાન નું ઉદઘાટન નહીં કરવાનું?
હા, ઓએ આજે શિવરાત્રી હે.
હવે એટલે દુકાન નું ઉદઘાટન કરવાનું આપણે
શું ગોમમાં શું કરવાનું હોય?
કહેવા જવાનું એમ કહેવાનું આ તમારા દુકાન નું ઉદઘાટન હે.
શું કહેવા જવાનું? કે અમાર ઘરે આવો ખાવા.
ખાવા ખાવા ના ખાવા ના કહેવાય, દુકાન નું ઉદઘાટન એમ કહેવાનું.
મારા કાકો તો અમદાવાદ ગયા,
તો કાકો છે મોહણી માં ગયા.
તો એન વગર તો ઉદઘાટન ના કરાય.
તમે કઈ ના આવરા લાલ લાલ છે તો અમદાવાદ છે.
લાલ તો ટળ્યા ટળી ગયા.
ભગેન કહેતા હો, કોને કહેતા હો, સગન કહેતા હો, આ પેલા પિંટાઈ કહેતા હો, હવે બધાને કહેતા હો.
કોણ સગન કહેતા પેલા સંતીજી મિનતઈ
જોડો બે જણા મસ્તી કરી આગળ ફટાફટ કઈ ના આવજો પા.
અને પેલા પેલા રમેશજી ને જવાનું હે, એટલે આપણે
હું એમ કહેવાનું હે એ તો મારા ભાઈબંધ કઈ ના આવજો રો.
હો ઓમાય લે વાત કે જેમ રમેશજી, રમજી, પગલું અને લોબી સોસા અને
શું લોબી સો સો કરતો હેડ ના
અને કોક એવું કોક લે આપણું સાઈડ.
બટી. એ સંજય, સંજય બટી પાછો વાત કોમાં તું
હા, આયો, અમે બે આયો.
તું નહીં તું કણ ભરે.
હા હા, હું આવું આવું.
સંજય બટી એનું આજે ના જતો આમ બધાને કહેજે ને કીધું રમવા જતું રહે, આપણું દુકાન બગાડ છે રહ્યો. લા ના કહેતો પેલા રમજી રમેશજી ના કહેતો.
અલા સંજય આયો.
હારું હો, એ તો ભાઈ બધું બકાવે હો.
એકી નંગમાં સંજય
ફટાફટ આવે તાણે.
તકો ઠેલ લે તકો તન તો અયા અલા અયા હવડે અલા ઉભો રે, ઉભો રે. તું તું તારની વાત નો વડે. Oh my oh my oh my oh my, તારની વાતો તારની વાતો કહું હમું નહીં હેડતું.
આને હું ધક્કો થયેલો હમ ગયા હતું નહીં.
બસ બસ,
લે સાયકલ હું આટલી ઉઠે.
આએ નહીં કોઈ ઓછું બાતન જેલી હેડ તાર તાર જેવું કોણ થાય? જા તું યાર તન. ઓ બા ઓ ઓ કેટલું પાણી પીશે એમ? ઓય ઢગોળ, કેટલું પાણી પીશે?
હું ઢોર દેખાવ.
તો ચાંદા ઓ ઓનું આમ કરીને પીવો. હા,
ઈ તો પીવું પડે, પીધા વગર મારી જાય ના પીવો તો.
નહીં પીવું તો કોઈ નહીં.
પી હેડ તાન તું એટલી તાકાત હોય ને તો પી. ઓ લે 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 લે.
લે
આ હોય ચમ આયા લ્યા?
રખડવા આયા છે.
હાડો પૂછો.
હેડો હવે તો કે
છોકરો હોય તો મારા
રખડવા
રખડવા. રબી સોઠા કાકા, આ કનું છે લ્યા?
એ પેલા આગેવાન.
આગેવાનનું છે?
ઓએ કો કોનાઈ નું કોનાઈ
કોને નહીં લ્યા, કોને તો મોજું યાર.
તો મોનાઈ તમારા કાકા તમે જેમ આવી કેજો.
હા લ્યા,
અરે પણ હમુરે કે અમે તો ઉટાટન ઉટાટન
કોઈ ચમ આવ્યો ઈ કે
કાકા
ઉડતા તો ના કેવું આવે?
ઉટાટન ઉટાટન શું કહેવાનું? એટલે કે ઉટાટ ઓવે ઓવે યાદ આવ્યું, ઉટાટન.
એ શું કાકા છે.
આ દુકાન કા ઓય ઓય દુકાન ઉવે ઉડી કાકા.
ઉડતા ઉદઘાટન
હા, હાલ તરત આવો, હાલ તરત આવવાનું, હાલ તરત આવવાનું છે.
એટલે એટલે પણ સોણ મત કી પણ અભાઈ હાલ તરત છે ને,
હમ હા
એટલે કને દુકાન કરી હે?
વન આ આ કો મોને મોને કાકા, મોને કાકા.
ઓ એન કરી છે એમ. સારું હેડો તાર, હું આવું.
એ આબુ એ ના ગોળ
તાર ના આવે
ડેડા અમાર બીજાને ક્યાં જવાનું એટલે
ધોણા ખાવા આબુ એ
તું ગોળ ધોણા જેવું જ છે.
જાડો ડો.
ના માર ખાવા. અમે બીજાને કઈ ના આવે એટલે તમે ઉપો યાર.
એ સારું જો હો,
અરે આ ઉતર કી લે, ઉતર ને તમને નાસી તને.
એ હાસવીન જાજો.
ના ના, અમાર હાથે નહીં જાવું જોઈએ. માર આબુ એ
તાર નહીં આબુ લે,
માર ગોળ ધોણા ખાવા આબુ.
તું લે ગોળ ધોણા જેવું જ છે. તારે ગોળ ધોણા શું ખાવા છે?
માર આબુ,
એટલે નહીં આબુ તું હોય પડ્યું રે.
માર આબુ એટલે કે હું કુંડીમાં પડ્યો.
અલ્યા તું ની મોની લે હેડ. પણ અભય ઓય રેકી ઓય તો ધોરણ થાર નાખજે, તો ઢોરો પાવન બાકી છે ને.
હા, ચમ આબુ હે, આબુ હે.
લે હેડ તો તું નહીં મોને.
અરે મજૂરી લાયા તો પણ કશું ના કર્યું. આ અમારે જ હોડે આયા વાઢવાના ગંઠા. હમુરેલા વાગે જ કે તાર કોનું હબુ થાય?
વાજે અલા હમો યાર કે હમો બેસ કી કરો
એ ભાગવાન નહીં, વાઢવાન જા દાંતડું લઈને વાઢ હેડ.
મન જોરા. અરે
જોર છે ને આવે
હમુ નહીં રહેતું કરતું.
આ કી હી લે. એ એ હડો હડો નેકળો,
શું હે, શું હે?
કોઈ નહીં જો હડો.
અમે તો હેડશે, અમે અમે તો આઈ ગયા રખડવા હાર હાર મો કાળા બીચું થઈ
અત્યાર અત્યારમાં ઉડ્યા આયા હોય.
કે તારા મેચિંગ મેચિંગ છે જેવા.
એ નહીં ભાગવાનું એમ વાઢ સોનું મનું. અલ્યા એમ નહીં કરવાનું, વાઢવાનું છે. દાંતડું લઈને વાઢ જા.
લા દાદી,
કોઈ નહીં કરી તું માથે પડ્યો હાવ.
હજુ નહીં પડ્યો, પડ્યો ને તો દટાઈ જા ખરા.
દોઢું નથી પડે ને ખાય હમણે અત્યારે અત્યારમાં હમણે.
ગોળ ધોણા ખાવા.
તું ગોળ ધોણા જેવું જ છે.
હું ચાઉ ગોળ.
એક વાત કહું, તું હોય રે નહીં રહેવું
હા, ગોળ ધોણા ખાવા મજા આવે.
એટલે ગોળ ધોણા ના ખવાય તારે.
ખાવા.
ભગત
ઈયો આલ્યા
એ ઓય તાકો ઓય
ચૂપ ક્યાં જો લ્યા
હેડો ઉદઘાટન નો
કને વળી
આ આગેવાન ને
ઉઠ્યા આવા ચોક મફત નું ખાવાનું પાડ્યું નહીં, ગુપડ્યા નહીં.
હેડો આબુ ના એ
જો જો અમન કોઈને ક્યાંય કીધું હે?
હાલ હમણે વચ્ચે બે તો ગયા તો
અમન તો કોઈને કહેવરાયું નહીં, અમે આવશે નહીં. પણ કને કરી દુકાન?
આગેવાન ને.
ઓહો,
તે આગેવાન ગોમના સરપંચ
અને અમન નહીં હાદી અમે એમ
મોનજી મોનજી
મોન મોનજી કા મોનજી કાકા
કશો વાંધો નહીં. સારું જો તમે, અમે આવો.
નહીં આબો.
ના અમે આવો, તમે જો.
બે છોકરાને હારે ને હીરે કહેવા આવ્યો હતો.
હા સો આયા તો જો.
એ હારું આવજો.
હા જો
દંડાવાનો
છોકરા
લે હેડ લ્યા.
હા,
આપણે હાજ્યા નહીં.
પેલા બે હમણાં જાતે જીર્યા
ઓવે
તો એને કશું કીધું છે હમણાં
ઈ કહું છું, અલ્યા છોકરાને કેવા મેલો, છોકરાને મેલો કેવા, એને મોટો ના આવવું પડે.
કેટલા નાડા હશી હીરા કે છોકરાને મિલી.
કશો વાંધો નહીં, આપણને તો હાજ્યા નહીં, પણ હમણાં જો આખું દુકાનનો ખેલ ના બગાડું ને તો થઈ રહ્યું તાર.
હા,
જો વાત
દુકાન બગાડી
દુકાન નહીં, અને બધા આવ્યા હોય ને બધું રમણ ભમણ કરી નાખું.
ના તો દુકાન ભાજી નાખવા બેસી. અરે બેસી તો
ભગવાન નહીં લ્યા, આમ તો એક જોતા સારું કામ કર્યું છે, પણ આપણે હાજા નહીં ને એટલી ભૂલ કરી એની. આગેવાન હોય ને તાર ઘરનો
આપણે શું
આપણે શું
વાઢી જાય દંધા
નહીં વાટવા ડંઠા આવે. હેડ હેડ, હવે એની પથારી ફેરવવી જ પડશે મારે, બીજું કોઈ નહીં.
કંટાળો આવે. હેડ હેડ મુઈ આવું.
હા હે હાથ બાથ ધોતા વાડે હેડ. તું હાથ ધોઈને પહોંચ, હું આવું.
હા, પાર તો ધોવા હેડો.
ના તું પોકતો થા, હું આવું. હેડ હાથ ધોઈને જા.
આવા ના સારું
જો બગડી જા, જો આ વાટે ઊંધા પડ્યા હોય માર્યા.
તો વાજુ તું કેટલા બધા મુદવા જાય ને તને.
કશો વાંધો નહીં, તું હેડતો થા, હું આવું. હેડ
સારું.
આજ તો ફેવરી નાખું પથારી મોન્યો એટલે હું લાવ.
બધું હોય કમ્પ્લીટ થઈ ગયું. લે આ પડ્યો, પાછી પડ્યો અહીં લે, લાલ લાલ હડો વોળે આવી ગયા. સાફા મોડો ગયો હે.
હવે આજે પોતાને
આ કે લ્યા કોઈ ખબર ના પડી. કઈ ના આયા લ્યા? બધે બધે કીધું
બધાને કઈ ના. હા
હું પેલા આવે ને પસકા વાળું
થઈ ગયા.
ખાઈ ગયા. થોડો બહાર આવો, બહાર આવો, બહાર રહેવાનું તમારે તો. બધે કીધું, કોઈ વિહારે નહીં.
હા, કોઈ ના વિહારે
ઓપા એ હતા ને વાત છે. કને કીધું કીધું કાઢજો.
બધે બધે વિહરાઈ ગયું ચટણી. પેલા કોઈ ગુલાબી સોસા જેવા હતા ને એમ કીધું.
હા હા, પેલા ભગાઈ કીધું, ભગાઈ પેલા મારા ભાઈ બંધ ને ભગાઈ રહ્યા.
બીજા તે વખતે કીધું હશે, અમે કીધું હશે.
કેમ કીધું છે એટલે
અમને કોઈ ખબર નથી, અમે તો બધાને કઈ ના આયા.
મને ખબર તમારા ગોળમાં જીવ હશે, વિશ્વાસ તમને કીધું હશે
કીધું હશે સંજય, સંજય કીધું નહીં, કીધું હશે.
તો ના કીધું, પણ તમારી બેન વાત છે. હારું હું પડે કામ કરું જોડા. તમે બે બાર બે આપણું વાળી નાખો બાર બે જણા.
અમે હમા અમે હમું કરાવ
ના ના કરાવ ચોય તમે ખાઈ જો તો
અમારી ઇજ્જત નહીં અમારી
તમાર બા તાર બા ક્યાં ના બાનો હે
તો કાલ
ખાઈ જાય તું એમને એમ ખાઈ જાય, મને ખબર હે. લેટવા
કોઈને ઉકરા આદો મેલા તો
એકદમ ભરી રહ્યો મોઢા જઈ ગયું.
આ છે ગોળના લેટવા. તું લ્યા ગોળના લેટવા જ છે એક જોતે.
એ આ બધું આ પત્તા પર લે પત્તા.
તો હોકી પડે આપણને નડી.
યા સિવાય
આવ આવ
આયા ઉવે ગોળ નહીં ખાવાનું, ગોળ નહીં ખાવાનું એટલે ખાઈ જા. કોઈ પડી ગયું ગોળ અંતાવડે એટલે ખાઈ જા.
લાવ અમન તો આલો પણ.
ગોળના લેટો બધા ગોળના લેટો જ છે કહું તો એના બાય કદી ગોળ ના પાડે.
આ શું છે લ્યા?
ગોળ
ગોળ કેટલા રૂપિયા ગોળ લાવે? પાંચસો રૂપિયા તો ગોળ લાવે.
સોના મોના ગોળ લાવો છે.
ગોળ નહીં એટલવાનું
ગોળ
અલ્યા આ તમારું આ તમારું ભલું થાય તમારું લેટવા હો.
જો લે, એવું મોટું ચાલે. તમે ગોળના લેટવા જ છો. મેકો કી મેકો કી મેકો કી મેકો કી. એટલે તમે ગોળ ખાવા આયા કે દુકાને ગોળ ખાવા આયા કે બુની કરાવવા?
એ
અમે તો બુણી કરાવવા આયા ને ગોળ ખાવા આયા.
ગોળ બંને બધો જ ના હોય. તમે તો આવડું મોટું ટપ્પો લઈને બેસી ગયા.
આલજો બાજી
એટલે બા બાચી ના બાચી ના દડો છુલ્યા ના ભાઈ.
વાપરો મને પેલું પડીકું આલ દો હેડો.
હા, ચેવું પડે કુ
વેફર
અલ્યા વેફર નહીં, ગોઠિયા છે ગોઠિયા.
પેલો એક
ગોડિયા એક જ આવે ગોડિયા ખવડાવી જઈએ હમણે.
ઓય તમે આગેવાન છો.
આ તો આનું આનું છે ના પાડી દો. સો રૂપિયા ગોઠિયાના,
લે ભાજી નાખે ગોટિયા તું.
હાય હાય હાય, સો રૂપિયા.
સો રૂપિયા
કાકા તો દસ રૂપિયાનું હે.
તાર બાય પાડે ને તો આમ તાર બાય. બીજું શું લેવાનું હે?
નહીં ભાઈ ગોળ
હમ ચાનું પડીકું લાવો હેડો, નીલમ ચાય.
દોઢસો રૂપિયા એટલે સો બસો બસો પચાસ.
દોઢ આ તો દોઢસો કહેતા હતા.
તે બસો પચાસ છે બેના
સો ના દોઢો ના બસો પચાસ ના છે.
આ તો હશે.
અઢીસો.
બીજું લેવાનું
ના આટલું હાલ દો.
બસો પચાસ.
લખજો પરા.
એટલે બુની બગાડવા તમે હમ કરાવવા આ તમે શરમ આવે? આવડી મોટી પાપડી મીચી લઈને આયા છો.
પણ તમે આગેવાન છો, તમે બાકી નહીં હાલો?
એટલે ના અ એટલે આગેવાનો કે દુકાનમાં શરમ ના હેડે.
ઘરના આગેવાન.
એવું છે એમ?
ઓવે.
સારું, તાર ના હાલવું હોય તો કોઈ નહીં.
તે નહીં આલું અમે અમાર તો.
ઓવે, ગોળ ખાધાના પૈસા નહીં આલો?
કોઈ બોલી કરાવો પછા હાય.
કશું લાયો જ નહીં, પાકેટ જ ઘેર પડી રહી છે ને.
હા, રોડો જોડ. અમે ભગાઈ આવશે ને એટલે બુની કરાશે તો બરાબર ઓવે.
એવું છે?
મિસ્કી મિસ્કી મિસ્કી.
એટલે પણ શાકવા દો.
આયો આયો.
આગેવાન.
ઓવે, લે ગોળ.
ઓહો,
એ લોકો આટલો જ ગોળ નાખો, મુહૂર્ત કરાવવા આયા કોઈ ઉએ.
પેલા મુહૂર્તના પૈસા
મુઈ તો હું આલુ કીધું ને કીધું નહીં આવી જાય.
તો આ કેવી રીતે કીધું ના હોય તો
એ તો મને ઓય નહીં કીધું તારે.
નહીં.
આમાં કાકો.
એ સંજય, ઓ my તું, ઓય ઓ my તું, ઓ my oh my, આ તો ઓય નતું કીધું કીધું તું તો કેમ ના પાડે? આપી ના આઈ સાઈડમાં કરી આવ.
જે દુકાન કરી ગોળ ને ધોણા ને ટોપરું જ રાખ્યું નહીં.
ઓય દુકાન આવો. ટોપરું લેવા જો હે.
ના હોય, ટોપરું ના હોય.
અમે તો લ્યા વળ કીધા આયા.
ચમ ભણ કીધે કેવરાય બધે કેવરાય બધે કેવરાય
અમન તો લ્યા
ઓવે.
સગન મગન ચગન બધે કેવરાય.
એક પણ આ તો કે કે ઘરે જો, ઘરે હોય નતું કીધું અમે.
અમન કોણ ગણાય લ્યા? અમન ગોમમાં કોઈ ગણતું જ નહીં.
ચમ
અરે કે ઘરે જતા રહો. કહેવા જ નહીં રે.
આવ કરે આવ કરે
વન તો મેલું તો હમણાં ફરી જાય કાળિયું.
એન બાજુ હે.
એટલે તમને નહીં કહેવરાયું?
લે મોટા માત્ર પગલા.
હા, તમને નહીં?
નહીં ખાવા લ્યા તમાર ગોળ.
કોઈ નહીં, રહેવા દો.
લુખવાડ અમે તો ના હાદો લ્યા લુખવાડ્યો.
હું તો ખાઈ રહ્યો.
ભાઈ તો ખાઈ જો.
ડાયરેક્ટ ખાવાનું હતું.
તે એને આલે તો ખાઈ રહ્યો. ખાય તે.
એટલે અમન તો તઈ અમે ગણતા નહીં લ્યા.
ના માતાને હું તમે પહેલા કહેવાનું કીધું તું.
અમન તો લ્યા કાઢી ના ઉવે કાઢી નાખ્યા અમન તો લ્યા.
ખોટા ખાધા, ખોટા ખાધા, માતાના હમ ખોટા ખાધા.
જોઈ નહીં પેલા હું પહેલા તને બેન કીધું તું.
અને અને ઉદઘાટન હોય ને તો કહેવા આપવું ને તો તમારા હોય. આ છોકરા ના મેલો લ્યા.
પણ હું લેવા ગયો તો ગોળ ને એવું.
ઓવે.
એટલે હામો ઉભો રાખ પણ.
અને આ બે એ થઈને હેડે ને જોડે થઈને તો કે શું કરો છો એમ કહીને હેડે છે.
હા
પછી એમ ના કીધું કે
નહીં લે સંજય તો મેં તો મેં શરમા શરમા તો શરમા તમે ક્યાં નતું કીધું પેલા?
તે
આ ભાઈ ખબર છે આ બંકો પીવે એટલે કેવો બગડે.
ના ના મને ખબર ના ગોળ કા મોલા તમે સ્પેશિયલ કેવા આવ્યો
હા,
ના પણ આટલો જ ગોળ
હોય.
કોઈને તઈ ભૂલ કરી છે પણ હવે મને વાયદે આલશો.
એમાં પડી ગયો, પડી ગયો.
હડો
ના ના.
અરે આ તો પેલા ઉઠે બાકી બધા આવી છે.
આ તો પેલું આલજો, આલજો પેલું શું કે કાના અને કાનાજી
બાકી આલવાનું છે.
વાત તો માનજે,
લાખ બધી ભગાડા તું તો પેલા તો બુની બગાડી.
વાત તો પણ
શું હે?
તમાર ભાઈબંધ છે, આ ગુણી કરાવશે.
આર્યું લઈ ગયું કેટલાનું હે?
વીસનું હે.
વાયદે લઈ જવાનું છે.
ના ના ભગાઈ ભગા કાકા
વાયદે હું બંધ કરી દઉં, વાયદે બંધ કરી દીધું.
તો પેલા કેવરાવું પડે લ્યા.
કેવરાય તું. હા રોડ બાકી આનું.
નહીં ખાવ લ્યા, તમારા દુકાન નો ગોળે નહીં ખાવ. હેડો અહીંથી.
ના ના બાકી આનું પેલા ગોળ કો.
નહીં ખાવ તમારા દુકાન નો ગોળ.
ના ખવાય.
બાટી આલો પેલા.
બાકી આનું પેલા ગોળ તો કો,
પગે પડો.
હા લાવ,
ગોળ તો કો. બુની કરાવો.
ગોઠિયા કો ગોઠિયા
હું ખવડાવું. ખા.
તારું ભલું થાય. અલ્યા થોડું મોન હાલતો હોય.
હા હા ખબર આવી તો
ગોઠિયા કો ગોઠિયા.
ગોઠિયા લાવ્યા બા મુએ.
હોલા બધું યા તમને શેચીને ખાઈ જાજે તું.
અલે ભગા મુહૂર્તમાં આવું ના કહેવાય ભગા કાકા.
આ તો તું બાકી આનું નયાનું હવે તો આવું શું કરો મુની પેલા પેલા બાકી દે આવું મુહૂર્ત હોય
આ ભગા કાકા મુહૂર્તમાં આવું ના કહેવાય.
બધું કહેવાય. શું લેવા ના હાથે?
શી કરે મુહૂર્ત આવું ના બગાડે કોકનું.
એટલે પેલું કેવું પડે તારે.
તો કેવા મેક્યા તા બધે
કે આયા તા
એક ની બે.
અમે બે
આ બે તો હેડે જ રે પાંચીમ થઈ.
હવે છોકરાને મેક્યા મેક્યા હવે ના મેકું કરી દી.
તે પણ
પણ હવે
તમારે ના આવે
હું લેવા મેલી પેલા
ગોળ લેવા ગયો તો
કેટલા દારૂ પી પણ
મન તો ન
તન તો યા ઊંઝો ના મહી નાખું.
આ સોપડા લાવે વેચવા
ઓ ભાઈ ઊંઝો ના મહી નાખું તો દારૂ ના કમ ના અમને
લાખી મરકી.
મય ઊંઝો
ઊંઝો પટાઈ નાખ્યો તને
આગેવાન છે, આગેવાન ને એવું ના કહેવાય.
નહીં.
આજે મને એના ઘરના
એન ઘરનો.
હાર તો નાખજો.
હા
આ તો બાકી આનો કીધું પણ નયાનું હવે તો
બાકી તો લે અમે તાર દુકાનથી હું નહીં લઉં કદી.
આવતો એના દુકાને વાતે ને હેડતું ના હેડતો એના
ગામમાં ઘણી દુકાનો હી લ્યા.
એ તમાર બાનો રોડ હે
તાર દુકાન પર કોઈ સાપ છે?
માર બાનો હે
તો લઈને ફરતા હેડો તો માથે મેલ દો.
તું તું પેલા મોન આવવાનું રાખ.
તો કાકા આપણે હાથે નહીં તાર વધારે બોલી એના તો મન નહીં ગમતું.
ઝઘડો કરો જ પહેલા કરી જોણવો.
માર કઈ જવાનું.
હા
હા રોડ તાન આવજો.
હવે ગોળ
ખવડાવ હું ખવડાવું
ગળ્યો લાગ્યો એટલે કહું
લેટવા ઓન કુ ઓન કુ લે ખા.
હવે ગોળ કોણ
આવજો તાન બુનીના પૈસા
ગતું આવવા નહીં.
મર જા તાન તું એ તાન હેડ તાન.
આવજો.
શાંતિ.
તો મરકી ચોક દે મરકી કેવું પડે પણ મારે વેલા વેલા.
પેલા પેલા બુની ખરાબ કરી
આશી વાત
હેડો કાકા, કાકા હેડો.
એ હું લે હાર્યો છે
આવજો તાન ભગાઈ.
કોણજી કાકો ઘેર જો, તમે ઘેર જો, અમે આવો.
આપણે લે ચોય જવાનું નહીં.
એટલે
કોઈ નહીં, જેટલી ઘણા હોજે હોજ બાકી નહીં આવે ને એટલી ઘણા હોજ બે રહેવાનું.
અને એક ગરાક તો આપા જો રોકડા પૈસા બસ આનું
કોઈ ઘરાકે નહીં આબાડા કે કોઈને આવવા નહીં દઉં હોય.
શું લેવું કહેજો, શું કેવું લખો કેટલા લેવાનું બોલો પણ લખી કાઢો.
અમે આવું લેવું, આવું આવું લેવાનું. આ કેટલાનું આવે?
જોજે વહેલા આ વહેલા વહેલા આજે ઈરું જોવા દે
આ કેટલાનું આવે?
પંદરસો.
એટલે આ દોતમાં ચોટી રહે હોય.
બે હજાર
કેટલા?
બસો.
ઉભા રહો, હું હાચો ભાવ કહું કાકા.
તારી રૂપિયાનું હે.
પચાસ રૂપિયાનું આ જો પચાસ રૂપિયા લખેલા રહ્યા. આ સરકારનો ભાવ હોય.
તારો બાએ ના લે પચાસ રૂપિયાનું જો.
અરે લૂંટવા બેઠા લૂંટવા.
તાર બાય ના આને લેવાનું હે.
ચારસો દસ રૂપિયાનું હે.
અલ્યા ઓ અમે લ્યા
હોભળો,
બાકી લેવાનું કે નહીં લેવાનું?
આજ બાજી.
કેટલા લેવાનું બોલ.
ઓયથી ના લેતા, પૈસા ભર્યા તૂટી જાવ હવે.
જો જો જા.
તને ના આવે ભાઈ ભાઈ ભાઈ
એટલે મર્યાદામાં રોજ પછી મારે સોળવી ના પડે. ઓય એ માણસો કઈ ખોટું નહીં કહેતા. અલ્યા તમે તો જિંદગીના લ્યા લોભી છો. ઓય
કાકા કાકા બાકી આલી એટલે કે લઈ જો, નગની આલી.
કોની તો નયાનું બાકી રવા દે. હેડ એ તમે લે ઘેર દોડો લે બેના. તું ઘેર હેડ હેડ જાય નયાનું હેડ હેડ કરું લે પાછા બીજા કરા હેડ.
એટલે
એક દાડો
અમારે દુકાન.
જા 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 તું
વાઈન ફાલ ના લેવાય. હેડો એટલે
હવે વાત કહું, તમે લેવ બાકી
બાકી તો લેવાનું જ છે ને તાર.
ફોન હેડી જાય પસારું.
એમ બધાને કાઢું.
ઓય કાઢો કાઢો.
કાકા કાકા
એ હડો લ્યા, બાકી તો કોઈને હાલવાનું જ નહીં. હડો.
ના પાડી.
ના પાડી. તમે હેડો, હું આવું બીડી પીન.
અમન તો પાવો.
તમે તો વ્યસન જો કરો.
હું વ્યસન કરું.
પણ એક જ છે, એક જ પડી મારી જોડે, વધારે નહીં.
ના પીવાય બીડી, ના પીવાય.
જો
હારું, તમે પીવો જો.
ચેલા યાર બાકી વ્યવહાર બુન કરાવ્યો તો
એ હેડ લે.
બુણી અમાર નહીં કરાવી. અમાર જો બે બે કિલો પાપડી.
ગોઠિયા કો કે ગોઠિયા?
પાપડી
તારા તારો બા લાલજો ભિખારી, તું એ ભિખારી. ઉવે
બે રૂપિયા પાપડી ના બરાબરનું બૂસ મારો હતો મને.
આગેવાન બુનિત કરાવ, પણ અમારી બાજુ કરોડો રૂપિયા પડે પણ ઘેર પડે.
હા મને ખબર. બે રૂપિયા પાપડી ના
બાય.
તારો બાપ દિન જોતો કે
એટલે આ કેટલા કેટલી આવે હારી?
બે કિલો દોસ્યાનું
એક થાક મેલો જોઈશ જોઈશ આમ કોટા. ઉવે
કોટો તો પેલો બગડે આમાં મેં જો આમાં કરાવે
આ કાકા અમે તો જો અમે જો
ગોળખો.
કમ્પ્લીટ બે કિલો
આ તો પોસ ગ્રામ નું બતાવે હોય તો
અને કોટો નહીં તાર બાપડું
એ કશો હતો નહીં, લઈ જા પચાસ રૂપિયા લઈ જા.
બે કિલો
પાપી ભાગી જા.
બે રૂપિયા
એક આ
ચારો રૂપિયા.
મિલકી મિલકી
ભરાઈ જા લ્યા. એ આરો બુસ મારશે લ્યા. નહીં લેવું તારું બાકી.
લોકે
એટલે છોકરા
પણ પાપડી ભાગી જાય. ગોઠિયા કો ગોઠિયા, તમે તો બીજું કોઈ નહીં કહો.
ઓવે ભાઈ તમારે દોતે પડી ગયા હી.
ગોઠિયા જેમ બીજું કોઈ ના કહેતો તમે.
બૈરા એ કટ કરજો.
લે.
લડો, આ તું કશું લઈ જાવ નહીં, બીજું આ પાપડી લઈ જાવ.
હા બસ આજે હવે નહીં ખાતો ગોળ હવે.
ગોળ ખાવા દો કે તમે શું લ્યા ભિખારી વેળા કરો? ના લાવો કાલ પૈસા આલી દે.
હારું આ તો આવજો તા
પાણી પી લો.
હમ
આવજો લેટવા.
એ તો અમે લ્યા ખાવાનું વસ્તુ તો હવ ખાય.
તો હું લે લાવી તું.
હારું તને આવજો.
કાલ પૈસા આલી દે.
સારું સારું.
ના પંદર.
પેલા એલા બુણી કરાય, બગાડી આખી બુણીની પથારી ફેરવીને મેટી.
કાકા, દોણા આવી ગયા.
એ હેડ ધોણા ઈ તો સોકલા ગોળ ગોમેલા બાતી લઈને આયા કે ને પૈસા હાલવા ઈ દાપી રહ્યો ને બસ વળી તારી ખાવા મળી બસ વળી.
ચાપીઓ ગોઠી.
આ મારો બનાસકોઠો આ.